લોકસભામાં ગઈકાલે વિપક્ષ નેતા રાહુલ ગાંધીએ પોતાના સંબોધનમાં કેટલાક એવા મુદ્દાઓ છેડ્યા હતા, જેના કારણે દેશભરમાં હિન્દુઓની લાગણી દુભાઈ ગઈ છે. જેને પગલે ગત મોડી રાત્રે અમદાવાદના રાજીવ ગાંધી ભવન ખાતે બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરોએ પહોંચી ધમાલ મચાવી હતી, જેમાં રાહુલ ગાંધીના ફોટો પર કાળો સ્પ્રે મારી કોંગ્રેસ કાર્યાલયને તાળાબંધી કરી હતી. ત્યારે આજે કોંગ્રેસ કાર્યાલય બહાર ભાજપ અને કોંગ્રેસના કાર્યકરો વચ્ચે પથ્થરમારો થતા એક પોલીસકર્મી ઇજાગ્રસ્ત થયો હતો, જે બાદ પોલીસ દ્વારા કેટલાક કાર્યકરોની અટકાયત કરવામાં આવી હતી. અમદાવાદની પ્રતિષ્ઠિત બીજે મેડિકલ કોલેજ ફરી એકવાર વિવાદમાં આવી છે. બીજા વર્ષમાં અભ્યાસ કરતા એક વિદ્યાર્થીએ કોલેજના પોસ્ટ ગ્રેજ્યુએશન કક્ષાના પ્રોફેસર ભાવેશ નામસા પર ગંભીર આરોપો લગાવ્યા છે, જેમાં વિદ્યાર્થીએ લેખિત ફરિયાદ કરીને જણાવ્યું હતું કે પ્રોફેસર ભાવેશ નામસા દ્વારા તેને માનસિક રીતે હેરાન કરી નોકર તરીકે કામ કરાવવામાં આવી રહ્યું છે, જેથી મેન્ટલ બર્ડન સહન થતું ન હોવાથી હું સુસાઇડ કરવા જઈ રહ્યો છું. જેના પગલે કોલેજ પ્રશાસને ચાર સભ્યોની કમિટી બનાવી આ મામલે તપાસ શરૂ કરી છે. રાજકોટ મહાનગરપાલિકાના તત્કાલીન ટીપીઓ અને ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડના આરોપી મનસુખ સાગઠિયાની ઓફિસ ખાતે સીલ ખોલીને સર્ચ કરવામાં આવતા 5 કરોડની રોકડ રકમ તેમજ કરોડોની કિંમતનું સોનું મળી આવ્યું છે, જેમાં અગાઉ પોલીસ તપાસમાં તેમની આવક કરતા 410% જેટલી અપ્રમાણસર મિલકતો મળી આવી છે. ત્યારે ગઈકાલ રાતથી રાજકોટ એસીબી દ્વારા ટ્વિન સ્ટારની ઓફિસમાં સીલ ખોલી સર્ચ કરવામાં આવતા તેમાંથી 5 કરોડની રોકડ રકમ તેમજ કરોડોની કિંમતનું સોનું મળી આવતા હવે સાગઠિયાની તપાસમાં શું નવા ખુલાસાઓ થશે તે જોવું મહત્વનું રહેશે.